જય માતાજી મિત્રો, green pulao બનાવવા માટે મેં અહીંયા એક વાડકી જેટલા ચોખાને અડધી કલાક માટે પલાળી દીધા હતા. તો હવે તેને આપણે બાફી લેશું. તો મેં અહીંયા મીઠું પણ નાખી દીધું છે, તો આપણે તેને હવે બાફી લેશું. હવે એ બીજી તપેલીમાં આપણે પાણી લઈ લઈશું અને મેં અહીંયા બે પૂડિયા જેટલા પાલકને લઈ લીધી હતી અને તેને આપણે બે મિનિટ માટે આવી રીતે પાણીમાં બાફી લેશું. હવે ભાત થોડા ગરમ થઈ જાય એટલે તેમાં આપણે તેલ નાખી દઈશું, જેથી કરીને આપણો ભાત એકદમ છૂટો બનશે. હવે બે મિનિટ થઈ ગઈ છે અને આપણી પાલક પણ બફાઈ ગઈ છે, તો તેને આપણે કાઢી લઈશું. હવે તેને આપણે થોડી વાર માટે ઠંડુ પડવા દઈશું. હવે ભાત પણ આપણા નેવું ટકા જેટલા આપણે બાફવાના છે તે બફાઈ ગયા છે, તો તેને એક ચાળણીમાં કાઢી લઈશું. હવે આપણી પાલક ઠંડી પડી ગઈ છે, તો આપણે એક મિક્સર બાઉલમાં તેને એડ નાખી દઈશું. તેમાં આપણે કોથ કોથમીર, મરચાં અને આદુને પણ નાખી દઈશું અને તેની સરસ પેસ્ટ બનાવી લઈશું. તો આપણી પેસ્ટ રેડી થઈ ગઈ છે. થોડીવાર માટે આપણે તેને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે તેનો વઘાર કરીશું. તેની માટે મેં એક તવીમાં ઘી અને તેલ બંને લઈ લીધા છે. તેને ગરમ કરી દઈશું. ગરમ થઈ જાય એટલે આપણે આખું જીરું નાખી દઈશું. તે સતળાઈ જાય એટલે આપણે એક મોટી એલચી નાખી દઈશું, બે ત્રણ લવિંગ નાખી દઈશું, એક તજનો ટુકડો નાખી દઈશું, એક તમાલપત્ર નાખી દઈશું અને બે એલચી નાખી દઈશું નાની. અને પછી તેમાં આપણે ડુંગળી એડ કરી અને તેને પણ સતળાવા દઈશું. તે સતળાઈ જાય ડુંગળી એટલે આપણે કેપ્સિકમ અને ગાજર નાખી દઈશું, થોડા કાજુ પણ એડ કરીશું અને પનીર પણ એડ કરીશું. હવે બધાને આપણે થોડીવાર માટે કૂક થવા દઈશું. હવે જરૂર મુજબ મીઠું એડ કરી દઈશું, થોડી હળદર એડ કરી દઈશું, ધાણા જીરુંનો પાવડર એડ કરીશું, લાલ મરચાંનો પાવડર એડ કરીશું અને થોડો ગર અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો એડ કરીશું. બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને હવે આપણે જે પેસ્ટ બનાવેલી છે પાલકની તે નાખી દઈશું. તેને પણ એકથી બે મિનિટ માટે આપણે કૂક થવા દઈશું. તે કૂક થઈ જાય એટલે હવે આપણે ભાત નાખી દઈશું.
અને હળવે હાથે આપણે મિક્સ કરીશું, જેથી કરીને આપણા ભાતના કટકા ના થઈ જાય. નીચેથી ઉપર હલાવતા જશું, જેથી કરીને આપણા ભાત આખા જ રહે. તો આપણો green pulao રેડી થઈ ગયો છે, જે એકદમ ટેસ્ટી બન્યો છે. તેની સાથે ખાવા માટે આપણે બુંદીનું રાયતું બનાવી લઈશું. તેની માટે મેં અહીંયા મોરું દહીં દહીં લઈ લીધું છે. તેમાં એકથી બે ચમચી જેટલી બુરું ખાંડ નાખી દઈશું, દળેલી ખાંડ નાખી દઈશું, થોડું મીઠું એડ કરી દઈશું, ધાણા જીરુંનો પાવડર એડ કરી દઈશું અને મરીનો ભૂકો એડ કરી દઈશું અને થોડી કોથમીર એડ કરી દઈશું અને સાથે આપણે બુંદી એડ કરીશું અને બધાને આપણે મિક્સ કરી દઈશું. તો આપણું બુંદીનું રાયતું પણ એડ રેડી થઈ ગયું છે. તો ઉપરથી થોડી બુંદી અને કોથમીર નાખી દઈશું. તો એકદમ ટેસ્ટી અને સરળથી બની જાય તેવા ટેસ્ટી green pulao રેડી થઈ ગયા છે અને સાથે બુંદીનું રાયતું પણ રેડી છે. જો તમને આ મારી રેસિપી ગમે તો લાઇક કરજો, મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવવાનું બિલકુલ ના ભૂલશો. જય માતાજી મિત્રો.